નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવેલ નર્મદા ઘાટ પાસે બનાવવામાં આવતી સેફ્ટી વોલની ભેખડ ઘસડી પડતા ત્રણ શ્રમિકો દટાયા. પ્રાપ્ત માહિતી અનુસાર સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે નર્મદા ઘાટની નજીક સેફ્ટી વોલનું કામ ચાલી રહેલ છે. તેની ભેખડ ઘસી પડતા ત્રણ શ્રમિકો દટાયા હોવાનું માલુમ પડેલ છે. શ્રમિકોની સેફટી સામે સવાલો ઊભા થયા છે. કોઈ એન્જિનિયર કે અધિકારી હાજર ના હોવાથી માહિતી પ્રાપ્ત થયેલ છે. છ શ્રમિકો કામ કરતા હતા, જેમાં ત્રણ શ્રમિકોનો બચાવ થયો છે. સમાચાર પ્રાપ્ત થતા સુધી રેસ્ક્યુ કામ ચાલી રહેલ છે. ત્રણ શ્રમિકો વિશે પૂરેપૂરી માહિતી પ્રાપ્ત નથી, પરંતુ એજન્સી ઘોર બેદરકારી દેખાઈ રહેલ છે. નર્મદાથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
શું નામ તમારું?
અશ્વિનભાઈ શંકરભાઈ.
ઘટના સ્થળ પર તમે હાજર હતા?
હા.
ક- કઈ આ જે બનાવ બન્યો, જે ઘટના બની, એનું કઈ એ તમને?
એ ત્રણ જણ પાછળની ભાગ હતા ને અમે ત્રણ જણ આગળ હતા, એટલે અમે છ જણ હતા ટોટલ. એટલે એ પલટ મારતી હતા, શટરિંગનું કામ મતલબમાં, ને પલટ ગોઠવતી હતા અને ઉપરથી માટી ધારી ને દબાઈ ગયા.
દબાઈ ગયા.
સેફટી કઈ આપેલી હતી?
ના ના, કઈ નહીં આપ્યું અમને.
હા, કઈ એજન્સી છે ખબર છે તમને?
ના.
નાના એ હતા.
કોણ?
સાઇટ એન્જિનિયર, કોન્ટ્રાક્ટર સાઇટ
કોન્ટ્રાક્ટર કે કોઈ?
શૈલેષ.
કોન્ટ્રાક્ટર કોઈ?
કોન્ટ્રાક્ટરનું નામ હતું શૈલેષ.
શૈલેષ, શૈલેષભાઈ પટેલ.
શૈલેષ પટેલ.
ને એનો સાઇટ પરનો એન્જિનિયર હતો હાજર?
હા, એ એન્જિનિયર એવું તો કોઈ જ નહોતું.
પ્રશાસન, સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીના કોઈ માણસ હતા હાજર અહીંયા?
ના ના સર, કોઈ જ નહોતું.
કોઈ નહીં, ખાલી કોન્ટ્રાક્ટર જ, એજન્સીના જ માણસ હતો.
હા, બસ બસ બસ, કોઈ જ નહીં બાકી.
હા.
ને આ કામ કઈ અર્થે ચાલે છે? એસયુ મારફતે ચાલે છે ને?
એ હા.